તમારા લોકોનું એક સંઘર્ષ હતું, નેવુંથી તમારું આ સંઘર્ષ શરૂ થયું હતું ને જીવનનો એક મકસદ જ હતું ram mandir.
કમસે કમ આ પેઢીના અમને સંઘર્ષ કરવાની પણ ભગવાને તક આપી અને ભવ્ય ram mandir જોવાનો પણ મોકો આપ્યો, એટલે બહુ જ બડો આનંદનો અનુભવ થઈ રહ્યો છે.
આ પ્રકારે જો બધી મસ્જિદો જતી રહેશે તો પછી મુસ્લિમ ખતમ થઈ જશે.
સતત હિન્દુઓના મંદિર તોડવા અને મંદિર તોડીને મસ્જિદ બનાવવાની પ્રવૃત્તિ મુસલમાનોએ કરી છે એ ઐતિહાસિક સત્ય છે. हम राम के लिए निकले थे, अपने नाम के लिए नहीं निकले थे। हमने राम के लिए तो अपना घर बार, अपनी डॉक्टरी, अपनी युवानी, अपनी कैरियर कुर्बान कर दी। तो क्या इनविटेशन के लिए निकले थे? हम तो लाठी गोली खाने के लिए निकले थे कि साढ़े चार सौ वर्षों के बाद हिंदुओं ने विजय प्राप्त कर लिया, हमने डंके की चोट पर ram mandir बना लिया, हम काशी मथुरा भी बना लेंगे और बनाने के लिए भारत की कोई शक्ति नहीं रोकेगी, हम लोकतांत्रिक पद्धति से बना लेंगे।
નેવુંના દશકનો રામ મંદિરનો એક એવો ચહેરો કે જે સતત વિવાદોમાં પણ રહ્યા અને સતત ચર્ચામાં પણ રહ્યા. ચર્ચા આજે ફરીથી થઈ રહી છે કેમ કે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે અને તેવામાં ડૉક્ટર pravin togadia કે જેમને રામ જન્મભૂમિનું જ્યારે ત્યાં આગળ શિલાન્યાસ કરવામાં આવ્યો હતો ત્યારે તેમને ઇન્વિટેશન નહોતું આપ્યું, પણ હવે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે અને તેમને વીએચપીએ જઈને ખુદ ઇન્વિટેશન આપ્યું છે. આપણી સાથે અત્યારે ડૉક્ટર pravin togadia જોડાઈ ગયા છે. પ્રવીણભાઈ, જવાના છો રામ મંદિરમાં?
જરૂર જઈશું.
અને શું તમને કેવું લાગી રહ્યું છે, કેમ કે તમારા લોકોનું એક સંઘર્ષ હતું, નેવુંથી તમારું આ સંઘર્ષ શરૂ થયું હતું ને જીવનનો એક મકસદ જ હતું ram mandir.
બહુ જ આનંદ અને ગર્વનો અનુભવ થાય છે, કારણ કે ram mandir એ સાડા ચારસો વર્ષો અને પચીસ પેઢીઓનો સંઘર્ષ હતો. આમાંની અનેક પેઢીઓ સંઘર્ષ કરીને કુરબાન થઈ ગઈ અને એમને ભવ્ય ram mandir જોવાનો મોકો નહીં મળ્યો. કમસે કમ આ પેઢીના અમને સંઘર્ષ કરવાની પણ ભગવાને તક આપી અને ભવ્ય ram mandir જોવાનો પણ મોકો આપ્યો, એટલે બહુ જ બડો આનંદનો અનુભવ થઈ રહ્યો છે અને બધા ખુશ છીએ કે સાડે ચારસો વર્ષોના સંઘર્ષનો વિજય સાથે અને ગૌરવ સાથે આ અધ્યાય શરૂ થઈ રહ્યો છે.
આ અધ્યાય શરૂ થઈ રહ્યો છે આપ કહી રહ્યા છો, પરંતુ આ અધ્યાયની સાથે સાથે હવે વિવાદો પણ સામે આવી રહ્યા છે અને ઓવેસીનું એક સ્ટેટમેન્ટ આપ્યું એઆઈએમઆઈએમના કે આ પ્રકારે જો બધી મસ્જિદો જતી રહેશે તો પછી મુસ્લિમ ખતમ થઈ જશે. અને આના કારણ કે અયોધ્યામાં જજમેન્ટ આવ્યું ત્યારબાદ જ્ઞાન વ્યાપી મસ્જિદનો પણ વિવાદ સામે આવ્યો.
એણે શું કહ્યું એ મારે નથી કહેવું, પરંતુ જ્યારથી ઇસ્લામ આ ધરતી પર હુમલાખોર તરીકે આવ્યો, અર્થાત સાતસો બાર મોહમ્મદ બિન કાસિમ સિંધ, ત્યારથી સતત હિન્દુઓના મંદિર તોડવા અને મંદિર તોડીને મસ્જિદ બનાવવાની પ્રવૃત્તિ મુસલમાનોએ કરી છે એ ઐતિહાસિક સત્ય છે. સીતારામ ગોયલ નામના એક બહુ જ વિદ્વાને વોઇસ ઓફ ઇન્ડિયા દ્વારા Hindu temple what happen to them આ પુસ્તકમાં જિલ્લા વાઇઝ કયા કયા મંદિર તોડીને મસ્જિદ બનાવી છે એની યાદી આપી છે અને આ યાદી ત્રીસ હજારથી વધારે મંદિરોની છે. પ્રફુલ્લ ગોરડિયા ક્યારેક એક રાજકીય પક્ષમાં બહુ સક્રિય હતા, એણે એનું પુસ્તક લખ્યું છે, એનું નામ છે હિન્દુ મસ્જિદ. હિન્દુ અને મસ્જિદ બંને વિરોધાભાસી છે. આ પુસ્તકમાં એણે એવા ધર્મસ્થાનોના ફોટા, ચિત્ર અને વર્ણન આપ્યું છે જેની દિવાલો ઉપર આજે પણ પ્રાચીન હિન્દુ મંદિરની અનેક મૂર્તિઓ, કૃતિઓ દેખાય છે, પરંતુ ત્યાં મુખ્ય સ્થાન પર મૂર્તિ નથી ને મસ્જિદ છે. અર્થાત આ દેશમાં હું કહીશ કે અંગ્રેજો પહેલાં કોઈ પણ મસ્જિદ બની છે તો મંદિર તોડીને બની છે, અને એની સાબિતી જોઈતી હોય તો ram mandir અહીંયા હતું જ, એની સાબિતી કઈ રીતે મળી? અલ્હાબાદ હાઈકોર્ટની લખનૌ બેન્ચે કહ્યું કે હિન્દુઓનો દાવો છે કે અહીંયા મંદિર હતું, તોડીને બાબરે મસ્જિદ બનાવી. જો મંદિર હતું તો ઉપરનું મંદિર તોડ્યું તો જમીનમાં એની પ્લિન્થ અને પાયા મળવા જોઈએ. મુસલમાનોનો દાવો હતો કે અહીંયા મેદાન હતું, અહીંયા કોઈ મંદિર નહોતું, એની ઉપર બાબરે બનાવ્યું. તો લખનૌ બેન્ચે કહ્યું કે જમીનની અંદર દિવાલો અને થાંભલા છે એનો સર્વે કરો, આને જીઓ રડાર કહે છે.
એ કેનેડિયા કેનેડિયન કંપનીને ભાડે રાખીને હાઈકોર્ટે સર્વે કરાયો. સર્વેમાં મંદિરની દિવાલો અને ખાંભલા આજે જ્યાં રામ મંદિર છે ત્યાં મળી ગયા. ત્યાં પુરાતત્વ વિભાગ પાસે ખોદાઈ કરાવી, બધું જ મળી ગયું. મારું કહેવું છે કે આ તમે નામ આપો છો, એ કહે છે કે આવું છે, તો આવો ભારતની બધી જ મસ્જિદોના જીઓ રડારથી સર્વે કરીએ, કેટલી મસ્જિદની નીચે મંદિરના અવશેષો છે એ મળી જશે, સત્ય સામે આવી જશે.
એટલે હવે બધી જેટલી પણ મસ્જિદનો જિક્ર થાય છે દરેક માટેનું હવે એક મુવમેન્ટ ચાલુ થશે.
નહીં, ઓગણીસો ચોર્યાસીથી આજના સમયની રામ મંદિર આંદોલન શરૂ થયું. હું નેવુંથી નહીં, હું ચોર્યાસીથી જોડાયેલો છું. અને ચોર્યાસીમાં સૌથી પહેલાં દિલ્હીમાં ધર્મ સંસદ થઈ. એ પહેલાં ધર્મ સંસદ નામની કોઈ વ્યવસ્થા નહોતી. અને ઓગણીસો ચોર્યાસીની વિજ્ઞાન ભવનમાં મળેલી ધર્મ સંસદે પહેલી વખત ઠરાવ કર્યો કે કાશી, મથુરા અને અયોધ્યા, રામ, કૃષ્ણ અને ભગવાન મહાદેવ એ હિન્દુઓના પરમ આરાધ્ય દેવ છે. આ ત્રણેયના મુખ્ય સ્થાન પર મંદિર તોડીને મસ્જિદ બની છે, એ મંદિર પાછા બનવા જોઈએ, આવો ઠરાવ થયો. આ મુક્ત કરવા માટે ધર્મસ્થાન મુક્તિ યજ્ઞ સમિતિ બની. રામ મંદિર મુક્તિ યજ્ઞ સમિતિ નહોતી, ધર્મસ્થાન મુક્તિ યજ્ઞ સમિતિ બની. અને એના પ્રથમ અધ્યક્ષ તરીકે ગોરખ પીઠાધીશ્વર મહંત અવૈદ્યનાથજી, આદિત્યનાથજીના ગુરુ, એને બનાવ્યા. ત્યારથી અમારી ત્રણ જ માર્ગ છે, અયોધ્યા, મથુરા, વિશ્વનાથ, તીનો લેંગે એક સાથ. હવે રામ મંદિર બનાવ્યું ડંકાની ચોટ પર, અમે કાશી મથુરા પણ બનાવી લઈશું અને કોઈના બાપની તાકાત નથી કે બનાતા બનાવતા લોકતાંત્રિક પદ્ધતિથી અમને રોકે.
તમે કહી રહ્યા છો કે કોઈના બાપની પણ તાકાત નથી, પરંતુ કાનૂનની એક સિસ્ટમ હોય છે ને, કાનૂની સિસ્ટમ પર
લોકતાંત્રિક પદ્ધતિથી મેં કહ્યું, લોકતાંત્રિક પદ્ધતિથી બને સહેલી વસ્તુ છે. કઈ રીતે બને? આ કાશી મથુરાના મંદિર બનતા રોકવા માટે પહેલાં એક કાયદો બાણુંમાં બની ગયો છે, એનું નામ છે યથાસ્થિતિ ધર્મસ્થાન કાનૂન. અમે સંસદમાંથી આ કાનૂન દૂર કરાવીશું અને એક બીજો કાનૂન બનાવીશું કે કૃષ્ણ જન્મભૂમિ અને જ્ઞાનવ્યાપી પરિસર એ હિન્દુઓને પરમ આરાધ્ય દેવના સ્થાનો છે, એ હિન્દુઓને સોંપી દેવામાં આવે. ત્યાં ભવ્યમાં અમે કાનૂની પ્રક્રિયાથી જ કરીશું, પણ ડંકાની ચોટ ઉપર કરાવ્યું. ભારત હિન્દુઓનો દેશ છે અને અહીંયા ભગવાન મહાદેવનું અને ગીતા ને કુરુક્ષેત્રની રચના કરનારા કૃષ્ણનું સન્માન નહીં થાય તો કોનું સન્માન થશે? વલી અલ્લાહનું થશે? નહીં, યહાં મહાદેવનું સન્માન થશે.
તમે કહી રહ્યા છો મહાદેવનું સન્માન થશે, રામ જન્મભૂમિ જે રીતે ત્યાં આગળ મંદિરમાં હવે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, તમને એક સ્વપ્ન જેવું લાગે છે ને આ સ્વપ્ન પૂર્ણ કરતા તમને નરેન્દ્ર મોદી લાગી રહ્યા છે કે આ શક્ય ન હતું નરેન્દ્ર મોદી ન હોત તો?
તમે રાજકીય બાબતમાં નહીં પડો બેન. તમે છે ને એવી ટીવી ચેનલમાં એટલે તમારા મગજમાં રાજકારણનું વાયરસ ભરાઈ ગયું છે.
રામ મંદિરની પહેલી લડાઈ લડ્યા જ્યારે બાબરના સેનાપતિએ હુમલો કર્યો, એ અયોધ્યાથી ચાલીસ કિલોમીટર દૂરના એક સામાન્ય વ્યક્તિએ, એનું નામ દેવીદીન પાંડે હતું, હજારો લોકો લઈને રામ મંદિર બચાવવા નીકળ્યા. પોતાના હાથે જ સાતસો હુમલાખોરોનો માર્યા અને મારતા મારતા માથું કપાઈ ગયું. મને કરો, રામ મંદિરનો યશ હું દેવીદીન પાંડેને આપું કે તમને આપું? રામ મંદિર બનાવવાની લડાઈમાં અત્યારે જે હનુમાન ગઢી છે, એ હનુમાન ગઢીના મહંત દોઢસો વર્ષમાં સેંકડો સાધુઓ લઈને લડ્યા હતા અને અનેક લોકો મરાયા હતા. યશ એમને આપવું કે તમને આપવું? આ રામ મંદિરની લડાઈ લડવા માટે સાડા ચારસો વર્ષોમાં સાડા ચાર લાખ લોકોએ લડતા લડતા બલિદાન આપ્યું છે. એમને આપવું કે તમને આપવું? અહીંયા એક માના બે બેટા કોઠારી બંધુઓ બલિદાન થઈ ગયા. અને હું જ્યારે એમના પછી એમના બા અત્યારે ગુજરી ગયા છે, મળવા કલકત્તામાં ગયો, મેં કહ્યું કંઈ મદદ કરું? એણે કહ્યું કે અમે કોઈ મદદ નહીં ચાહીએ, આપ બતાવો મેરે જીવન મેં રામ મંદિર બનેગા યા નહીં? એને ધન્યવાદ આપું કે આને આપું? એટલે મારા ભાઈઓ, આ રામ મંદિર બનાવવાનો યશ સાડા ચારસો વર્ષની પચીસ પેઢીઓને છે. અમારા એલાન ઉપર નેવ્યાસી નેવું બાણું બસો અઢારમાં આવેલા આઠ લાખથી વધારે કાર સેવકોને છે. પોતાના મઠ મંદિર છોડીને નીકળેલા એક લાખ સાધુઓને છે. અમે કહ્યું કે સવા રૂપિયા આપો, તમારા સવા રૂપિયાથી રામ મંદિર બનશે. ત્યારે અમને સવા રૂપિયા આપનારા આઠ કરોડ હિન્દુ, પૈસા કેટલા મળ્યા હતા? આઠ કરોડ ચાલીસ લાખ. અને આ પૈસાથી પથ્થર ઓગણીસો નેવુંથી ખરીદીને ઘડવાનું કામ કરતા હતા, એ પથ્થરો આ મંદિરમાં લાગ્યા છે. એટલે યશના અધિકારી હોય તો સવા રૂપિયા આપનારો દેશનો સામાન્ય હિન્દુ છે. અમે કહ્યું કે તમારા ગામની રામશિલા અયોધ્યામાં દેશના પાંચ લાખ ગામોએ રામશિલા પૂજીને મોકલી હતી. ધન્યવાદ એને છે, ધન્યવાદ પ્રવીણ તોગડિયાને પણ નથી, ધન્યવાદ કોઈ એક વ્યક્તિને નથી, ધન્યવાદ સંપૂર્ણ હિન્દુ સમાજને છે. આ જરૂર આ કામ કરનારનું નેતૃત્વ કેટલાક લોકોએ કર્યું, કેટલીક સંસ્થાઓએ કર્યું, પણ આ આંદોલન વ્યક્તિને સંસ્થાનું નહોતું. હું જન્મ્યો નહોતો ત્યારે રામ મંદિરની લડાઈ ચાલતી હતી, તો મને યશ કઈ રીતે આપશો? આ કોઈ સંસ્થાઓ પેદા નહોતી થઈ ત્યારે દેવીદીન પાંડે લડવા નીકળ્યા હતા, વગર સંસ્થાએ લડવા નીકળ્યા હતા. તો યશ સંસ્થાઓને, એટલે યશ સંપૂર્ણ હિન્દુ સમાજને છે. આ કહીએ તો સારું લાગશે.
દરેક વ્યક્તિઓનો કોઈને કોઈ ફાળો તો રહ્યો જ છે, એ ફાળાને આપણે એપ્રિશિએટ કરીએ છીએ, પરંતુ એક વ્યક્તિ પર લઈ જઈએ તો મને લાગશે કે સાડા ચારસો વર્ષની પચીસ પેઢીઓ અને દેવીદીન પાંડે કોઠારી બંધુ જેવા લોકોને અન્યાય થયો એવું લાગશે.
ના, એટલે એટલા માટે આ સવાલ મેં તમને પૂછ્યો, કેમ કે રાજનીતિ જે તરફ જઈ રહી છે ને રાજનીતિમાં
અરે રાજનીતિ રાજનીતિ રાજનીતિની રીતે જાય, તમારા મગજમાંથી રાજનીતિ કાઢી નાખો.
ને કારણ કે બે હજાર
તમે લાંબો સમય છે ને આ રાજનીતિ રાજનીતિ કર્યું એટલે તમારા મગજમાં પણ રાજનીતિનો વાયરસ આવી ગયો છે.
કારણ કે બે હજાર ને ચોવીસના ઇલેક્શનનો મુખ્ય મુદ્દો જ રામ મંદિર છે.
અરે ભાઈ, કોઈ રામ મંદિરનો મુદ્દો બનાવે તેમાં તમને શું વાંધો છે? જેને બનાવવો છે એને બનાવવા દો અને જેને નહીં બનાવવો નહીં બનાવવા દો. એ એમણે નક્કી કરવાનું છે, તમારે મારે નક્કી નથી કરવાનું. અને એ વાસ્તુ સાચી છે કે આજે જીવી રહ્યા છે એવા અનેક લોકોએ અને અનેક સંસ્થાઓએ રામ મંદિરમાં પોતાનો ફાળો આપ્યો છે. તો ફાળો આપનારા કોઈ દાવો કરે તો એમાં વિરોધ કરવો ઠીક નથી.
આ આપ કહી રહ્યા છો વિરોધ કરવો એ ઠીક નથી, પરંતુ જે ઇન્વિટેશન આપવામાં આવ્યું અને ઇન્વિટેશન અડવાણીજીને પણ આપવામાં આવ્યું અને મુરલી મનોહર જોશીજીને પણ આપવામાં આવ્યું. આ તમે લોકો તો પાયા હતા જેને આખી મુવમેન્ટ શરૂ કરી રામ મંદિરને લઈને, પણ ઇન્વિટેશન આપવાની સાથે સાથે એવું પણ કહેવામાં આવ્યું કે ઉંમર વધારે છે, તમે ન આવતા.
મારે એમાં કાંઈ પડવું નથી, કોને નિમંત્રણ મળ્યું કોને નહીં મળ્યું. મારા બેન રામ મંદિરનું નિમંત્રણ મળે એટલે નહોતા નીકળ્યા. हम राम के लिए नहीं निक, हम राम के लिए निकले थे, अपने नाम के लिए नहीं निकले थे। हमने राम के लिए तो अपना घर बार, अपनी डॉक्टरी, अपनी युवानी, अपनी कैरियर कुर्बान कर दी। तो क्या इनविटेशन के लिए निकले थे? हम तो लाठी गोली खाने के लिए निकले थे। इसलिए किसको निमंत्रण मिलता है नहीं मिलता है तो निमंत्रण देने वाले जाने, उसके बारे में कुछ भी नहीं कहना है। हमें खुशी है, हमें आनंद है कि साढ़े चार सौ वर्षों के बाद हिंदुओं ने विजय प्राप्त कर लिया, हमने डंके की चोट पर राम मंदिर बना लिया। हम काशी मथुरा भी बना लेंगे और बनाने के लिए भारत की कोई शक्ति नहीं रोकेगी, हम लोकतांत्रिक पद्धति से बना लेंगे।
તમે કહી રહ્યા છો કાશી મથુરા પણ લઈને રહીશું, અને સાથે સવાલ એક પ્રવીણભાઈ એ પણ થઈ રહ્યો છે કે જે કાર સેવકો હતા કે જે બાણુંની અંદર તોફાનો થયા, જેટલા બી હિન્દુઓના આની અંદર મૃત્યુ થયા અને જે રીતે આખી રાજનીતિ ચાલી આને લઈને, હવે મંદિર બન્યું છે, તમને લાગે છે કે આ લોકોનું બલિદાન સફળ રહ્યું છે? અને કેમ કે તોફાનો પણ ગુજરાતમાં બે હજાર બેમાં થયા, તમે પોતે પણ એના સાક્ષી છો, નેવુંથી તોફાનો થતા હતા, એટલે જે લોકોએ બલિદાન આપે છે એ બલિદાન હવે તમને લાગી રહ્યા છે?
નેવુંથી તોફાનો. मुझे कुछ दिनों से देश भर में अयोध्या कार सेवा में आए हुए लोग नेव्यासी, नेवू, बानवे, अंत में दो हज़ार अठारह में मेरे साथ एक आधा लाख लोग आए थे। उन सबके फ़ोन आ रहे हैं कि जब लाठी गोली खाना था तब बिना निमंत्रण बिना निमंत्रण पत्रिका हम ही आए थे और आपके साथ कंधे से कंधा मिलाकर लाठी गोली खाए थे और जेल में भी चले गए थे। तो अब भव्य ram mandir बन रहा है तो कम से कम उनके दर्शन का आनंद भी हमें मिले। तब लाठी गोली भी आनंद से खाई थी तो आनंद भी मिले। तो मैंने तय किया कि बाईस तारीख को तो सबके साथ दर्शन करेंगे, पर उस समय सीमित लोग होंगे। लाठी गोली खाने के लिए बिना निमंत्रण आए लोग उसमें बहुत कम होंगे। तो मैंने तय किया है कि चौबीस जनवरी में फिर से एक बार भव्य ram mandir में रामलला के धन्यवाद दर्शन करूंगा। धन्यवाद दर्शन, धन्यवाद दर्शन क्यों?
और आपके साथ सारे।
क्योंकि भगवान राम ने इस जीवन में मंदिर बनाने का संघर्ष, धर्म का काम करने का मौका दिया, इसलिए भव्य ram mandir में रामलला का धन्यवाद दर्शन। और मैंने देश भर के कार सेवकों को कहा है, आप सभी उसी दिन नहीं आ सकते हैं, संख्या भी मैनेज करना मुश्किल रहती है, तो वर्ष में कभी भी आकर दर्शन करो, पर चौबीस तारीख को जो भी कार सेवक वहां दर्शन करने आएंगे, मैं ram mandir के दरवाजे पर खड़े होकर या आने वाले सभी कार सेवकों का सम्मान करूंगा, उनका तिलक करूंगा, उनको धन्यवाद करूंगा कि आपके ही शौर्य से, आपसे बलिदान से, आपके लाठी गोली खाने से ही ram mandir बना है। इसलिए इस जीवन में ram mandir बनाने का, धर्म का काम करने के लिए भगवान राम को धन्यवाद, और इस जीवन में ram mandir बनता हुआ दिखाने के लिए लाखों कार सेवकों को धन्यवाद। इसलिए ये चौबीस तारीख को रामलला का भी धन्यवाद होगा और आठ लाख कार सेवकों का धन्यवाद होगा। और मैं ram mandir के दरवाजे पर खड़े होकर यह कार सेवकों को तिलक करके धन्यवाद करने का मेरा ram mandir आंदोलन का उन्नीस सौ चौरासी से लेकर आज तक का विजय का यह काम पूरा करूंगा।
चलिए, आप हमारे साथ जुड़े इसके लिए आपका बहुत बहुत शुक्रिया. તો આ હતા pravin togadia, જેમનું કહેવું છે કે તેઓ પોતે ત્યાં જશે અને ચોવીસમી જાન્યુઆરીએ બધા જ કાર સેવકોનું સ્વાગત કરશે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.